આજના યુગમાં મોબાઈલ ફોન જીવન જરૂરિયાત બની ગયો છે મોબાઈલ વગર ચાલે નહીં ત્યારે આજનો યુગ ડિજિટલ તરફ વધી રહ્યો છે એટલું જ નહીં હવે મોબાઈલ ઉપર આર્થિક વ્યવહારો પણ થતા હોવાથી મોબાઈલ હવે લોકો માટે અનિવાર્ય બની ગયો છે મોબાઈલનું ચલણ વધી ગયું છે તેવા સંજોગમાં વડોદરા શહેરના સુમા તળાવ ખાતે આવેલ દર્શનમ ક્રોસમાં ફોન બુકના ગ્રાન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું જેમાં ગુજરાતની સૌથી ઝડપથી વિકસતી મોબાઈલ રિટેલ ચેઇન છે રેખા ગુજરાતમાં હાલમાં બસ્સો જેટલા રિટેલ સ્ટોર કાર્યરત છે ભવિષ્યમાં પાંચસો જેટલા રિટેલ સ્ટોરનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે આ સ્ટોરમાં તમામ કંપનીના મોબાઈલ ફોનનો ઉપલબ્ધ છે સાથે આ સ્ટોરમાં નવો ફોન લેનાર ગ્રાહક માટે વિવિધ ઓફરો આપવામાં આવી રહી છે ફોનબુક સ્ટોરનો શુભારંભમાં મુખ્ય ચેરમેન ફોન બોક્સ રિટેલ લિમિટેડના મનીષ પટેલના વરદ હસ્તે રિબિન કાપીને સ્ટોરનો શુભારંભ કરવામાં આવ્યો સાથે જ ફોનબુક પરિવારના સભ્યો સાથે જ ફોન બુક પરિવારના સભ્યો સાથે સ્ટોરના માલિક તેમજ તેમના મિત્ર વર્તુળ ઉપસ્થિત રહ્યા હતા આંગે સ્ટોર માલિકે વિસ્તૃત માહિતી આપી હતી આજે આપણે ઓપનિંગ કરી છે સોમાતળા ચાર રસ્તા દર્શનમ ક્રોસ રોડ ફોન બુક ઓપનિંગ છે આજે કેવા પ્રકારના ફોન અહીંયા મળશે અમારા પાસે Samsung Vivo Oppo Realme બધી જ કંપનીના ફોન છે iPhone iPhone બધી જ કંપનીના બ્રાન્ડના ફોન મળશે એસેસરી બેસેસરી બધી જ ઓફર આપણા પાસે અવેલેબલ છે વિસ્તારના લોકો સજેશન આપીશું કે અમારા સ્ટોર પર આવીને વિઝિટ કરો અને અમારી સારી સારી ઓફર જે અમે રાખી છે આવીને એની ઓફર ઓફર અમારી છે આજથી ચાલુ છે દશેરા સુધી ચાલુ છે દસ હજારનું ફોન કસ્ટમર પરચેસ કરે છે તો અમે પાંચ ગિફ્ટ આપીએ છીએ પંદર દસથી પંદરમાં પાંચ ગિફ્ટ આપીએ છીએ પંદરથી પચીસમાં દસ ગિફ્ટ આપીએ છીએ અને પચીસથી ઉપરમાં પચીસ પંદર ગિફ્ટ આપીએ છીએ અમે અમારા શૈલેષભાઈ મહેતા આવવાના છે અને ફોન બુકમાંથી અમારા મનીષ કાકા આવવાના છે કેવી રીતે અમારી મેક્સિમમ અમારા જે અલગ અલગ સર્વિસના ના એંગલ છે એ પ્રોવાઈડ કરી મેક્સિમમ કસ્ટમર સેટિસ્ફેક્શન પ્રોવાઈડ કરવાનો અમારો પ્રયત્ન રહે છે ઓલરેડી ઓન બુક ની બસો થી વધારે બ્રાન્ચ ગુજરાતમાં છે જ અને અમારો જે લક્ષ્ય છે એ પાંચસો થી વધારે બ્રાન્ચ ગુજરાત માં કરવી એ અમારો લક્ષ્ય ગ્રાહક માટે અમારી ત્રણસો પાસઠ દિવસે ઓફરો ચાલુ જ રહે છે અત્યારે દિવાળી માટે અમારી જીતો પાંચ કરોડ કરીને અમારી જે ઓફર છે એના ઘણો ગ્રાહકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે